સીતારામ, આવી રહી છે અમારી ગાડી. બાને જોવી છે ગાડી, તો મારે તો જગ્યા નથી એટલે ભત્રીજાની જ રાખી છે. સેકન્ડ લીધી છે. આવી ગયા, પહોંચી ગયા તમે? એ હા, આવું. આવો આવો આવો. બાને જાવું સતાધાર તાર પેરું.
હાલો.
બા એટલે રાહ જોઈને બેઠા કે લખવું આવે તો.
જવું ને?
મારે મોટર લઈ.
હા, સતાધાર લઈ જવા બાને.
હા, હાલો. હાલો.
હા.
આલે.
જો મોટર લઈને જા,
મોટર લઈ.
હાલો.
લઈ જાય ને સતાધાર લઈ જા.
જવું ને?
હઈ કે મારા સવાર કેતા તમારે સતાધાર જવું હી કે.
જવું ને?
આ અમારી ગાડી છે સેકન્ડ, નવી નથી હજી, તેવડ નથી થઈ નવી લેવાની. પછી નવી લેવું, ટાઈમ આવશે, ભગવાન આપશે તઈએ.
કીધું.
અત્યારે જૂનીમાં ફરો ને મજા કરો. અમારા બાને ફેરવો જૂની ગાડીની અંદર. એ હા,
બોલો કે બોલો.
તાર પાસે ના બોલે, ઈ મારી પાસે જ બોલે. સતાધાર જાવું ને? સતાધાર જવાનું કેતા હતા ને તમે? હું કેતા હતા સતાધાર જાવું, સતાધાર જાવું એમ કેતા હતા ને?
હા.
હાલો બેહી જાવ.
આ હતા જાય.
હા, ઈ તેડવા આવ્યો.
આ હતા જાય.
હા,
તું હતા જાય.
હા, હતા.
નથી જાવું કે તો કાલ જાવું?
અટાણે.
કેદી જાવું? કેદી જાવું?
એક દી જાવ.
એક દી જાવું. હજી આજે નક્કી નથી કર્યું, આજે જે હજી યાદ આવ્યું છે સતાધારનું. નક્કી થાય ને તો હું તો આવું ને.
તારે આવું?
ના,
મને ના પાડે,
કા ના પાડી ના આવે.
ફંડા કરે.
એ તો મારે પેલા ખરા.
પેલા ખોરાની છે
ના ના, ફંડા કરે હો.
ઈ કઈ ફંડા કરે,
આયા.
ના.
ઈ ના પાડે કે લઈને જ જવા, બાને લઈ જવા, ફોઈને નથી લઈ જવા. ઈ કે મારે ફોઈને નથી લઈ જાવી, બાને લઈ જાવી.
હા.
તમે જાજો, આઈ દીકરો, આઈ દીકરો જાજો.
હા.
જાવું ને? જાવું ને? કે બીજે જાવું? હાલો.
લઈ જાઓ અટાણે.
જાવું? અચ્છા, આમાં મનમાં થાય હો, જાવું અટાણે, જાવું અટાણે.
હાલો.
અટાણ મોડું થઈ ગયું, કાલ જાહું. એ રવિવારે જાહું, રવિવારે.
રવિવાર.
હા, રવિવારે. હાલો, આવજો, સીતારામ. તે હું તમાકુ. શું કરતા હતા? શું ખાતા હતા?
આખું.
આ ઉટકી નાખો, ઉટકવા ને. આ ઉટકી નાખો. આ ઉટકી નાખો.
હા.
તમે ઉટકી નાખો આ.
ઉગતી નાખ.
હા, કેવું મોટું કીધા. હું ઉટકી નાખું. તમે કહેતા હતા ને કે હું બધું કામ કરું. તમારે કામ કરવું નથી? કરવું ને કે કરવું?
ખરું.
શું કરવું? રામનું નામ, સીતારામ સીતારામ સીતારામ.
સીતારામ સીતારામ સીતારામ. કોણ છે?
માણા, માણા છે.
સીતા સીતારામ.
સીતારામ છે.
કા આ નકલી કરી, નકલી કરી.
આ બુઠ્ઠું કરી નાખું, આ બુઠ્ઠું.
આ કાન, હા.
હા.
કોણ છે?
કોણ હતું?
કોણ જાણે?
તમને ઓળખતા?
મારા પાસે આવ્યા.
બોલો.
પેપર જોવાનું ને?
પેપર તો જોવાસ, પણ કામ કરીને પછી.
હા.
ઈ કે બાને પેપર જોવા દઈ દ્યો.
હા.
બાને પેપર જોવા દઈ દ્યો. પેપર જોવા બાને.
કોણ કે? હે, હું?
બાને પેપર જોવા આપી દ્યો છોકરાઓના. બધાય પાસ. બા પેપર જોવે તો બધાય પાસ.
હા.
બા પેપર જોવે ને તો બધાય પાસ થઈ જાય.
હા.
હા, જોવા પેપર જોવા આમ. ઉકરાટા ખાઈ. કેમ?
ઉકળાટો આવે.
કેમ આવ્યો?
કાંઈ નહીં.
ટાઈમ થઈ ગયો ખીચડીનો ટાઈમ.
6 વાગી ગયો.
ખીચડીનો ટાઈમ થયો.
ખીચડી.
શાંતિથી બેઠી રહે, કઈ તોફાન નથી કરતી, કઈ તોડતી નથી, કઈ ખરાબ નથી કરતી, કઈ અટતી નથી. ગમે એટલું દૂધ 5 લીટર મૂકો ને તમે, તો એ એમ નામ જ બેઠી રહી. આપણે કહીએ કે પી, તો એ ઊભી થાય, નહીં તો એમ નામે આગી એમ નામ બેઠી રહી. એટલી સમજુ છે.
સાચું કયો.
ટ્રેન નથી કરી આને.
સાચું કયો.
ક્યાં ચપલી નહીં, ચાપલી જેવી પારેલું કૂતરું ટ્રેન કરેલું હોય ને, એ આના જેવું ન હોય.
સાચું કયો.
નહીં ચપલું એક ધારી આવું જવે છે મારે. મારી વાહે વાહે ફરે, મારી વાહે વાહે જ ફરે, મારી વાહે વાહે જ ફરે. અહીંયા બા, અહીંયા બા અને ઈ એક બાજુ ઈ બે છે.
શું કરો?
ચા બનાવું, ચા.
પાણી ન નાખતા?
પાણી જરાય નહીં નાખું, નકરું દૂધ જ છે. જો પેલા નજર કર, પાણીનું ટીપું નથી નાખ્યું. આટલું દૂધ આવે ગઈ પછી પાણી શું નાખવાનું હોય? આખો દી આમ કામ કરવાનું, ચા બનાવવાનો, રસોઈ કરવાની.
હે?
ના, તારી કોઈ નવરી નથી થતી જરાય વાર.
હા, શું કયો?
ઓલાની ફરમાઈશું પછી ફરમાઈશું એક પછી એક. આખો દી ટાઈમ નથી મળતો.
હા, શું કયો? રોવો કઈ તો? હે?
વેકેશન પડે ને, વેકેશન તો કઈક ધૂંઝારા થાય.
એટલે રોવો કઈ એમાં પણ?
તો રોજ રોવું આવી જાય છે હવે તો.
કેમ?
કામ કરી કરીને.
ઓહો.
એ ચા બની ગયો લખમણ.
રોવો?
પારસી કરેશ મને કે પારસી કરતે, હું કહું હું નહીં કર દઉં, થાકી ગઈ.
કેમ?
ભાઈ પોતે વાંકા વળી ગયા હવે. કા દઈએ દુકાને ને કા હું થાકી ગઈ, હવે પારસી કરું કે મારે બધું બનાવું કે હું કરવું, બોલ.
રોવો કઈ એમાં? રોવો કે?
રોતી નથી બાપા.
તો?
કઈ રોતી નથી હું, રોવું બહુ નહીં હો.
તો?
ઓહો, ભૂલથી રહોડામાં ચંપલ આવી ગયા, કામ બહાર કરતી હતી, સોરી હો. માફ કરજો અન્નપૂર્ણામાં, ભૂલથી ચંપલ આવી ગયા આજ મારા. આ રસોડું છે ને અન્નપૂર્ણામાં મંદિર છે, ચંપલ ન પહેરાય. હા, બારોબાર કામ કરતા કરતા અંદર ગઈ ને તો ભૂલી ગઈ. સીધી
ગાડીની ખુશીમાં ભૂલી ગયા છે.
ગાડીની ખુશીમાં ભૂલી ગઈ. ચાલો, તાજી કડક મીઠી ચાય.
વાહ.
રામભાઈની કેવી સ્પેશિયલ ચાય.
રામભાઈ કોણ?
રામભાઈ, રામભાઈ ચેનલ વાળા, યુટ્યુબર.
હા.
રામભાઈની.
કુતિયાણા વાળા, કુતિયાણા.
કુતિયાણા વાળા રામભાઈની કડક મીઠી ચાય. ના, એની કઈક બીજો શબ્દ છે. હું જોવ એનો વિડીયો કાયમ, પાછી ભૂલી જાઉં છું.
તાકાતવાળી છે.
તાકાત વાળી ચા.
ચા છે ને ચા બનાવો ને, સ્પેશિયલ ચા પીવી હોય ને તો એ 10 મિનિટ ઉકળવા દેવી પડે.
હમ. એવું?
એમને ચામાં દૂધ ને પાણી ને નોખ નોખું હોય, ચા ભૂકી ભૂકીની રીતે રખડતી હોય ને ખાંડ ખાંડની રીતે ને પાણી ઉપર ને દૂધ ને પાણી નખ નખા ને. ચાના ત્રણ પ્રકાર છે.
એવું? બોલો.
આપુડી, બાપુડી અને એક હજી ત્રીજી હું ભૂલી ગઈ. ગામ માટે બનાવે ને એક બાપા માટે બનાવે એ બાપુડી, એક એક આખા ગામ માટે બનાવે એમાં પાણી વધારે ને દૂધ ઓછું. પોતાના માટે બનાવે ને એ આપુડી, સ્પેશિયલ દૂધની હોય. તો આજ બને છે આપુડી ચા.
એમ? રવો કઈ એમાં પણ?
પંખો બંધ કરો.
બાકી પંખો બંધ કરો.
રવો ક્યાં પણ?
લક્ષ્મણ, પંખો બંધ કર. હાલો, બની ગઈ ચા.
એટલી વારમાં ઉકરી તો નથી કે એમાં.
ઉકરી દા એટલી મિનિટ ઉતરી.
આ જો, આમાં ક્યાંય ઉકરી એવું લાગે?
જોઈ લ્યો.
જ્ઞાન ના હે ઉપર ને ઉપર.
ના, જોઈ લે, આમ જો.
આ કઈ ઉકરી કહેવાય છે?
આ ઉકરી જ ગઈ એકદમ.
અહીંયા સુધી ફૂગવી છે, અહીંયા સુધી.
ધીમો ગેસ રાખ્યો હોય તો.
તોય પણ ફૂગવી છે.
હાલ ને પી લે ને હવે.
તો નથી આ તું મારે.
હાલ પાછી ઉકાળ મારા બાપ.
આઈ તો નથી.
એવો લોહી પીણીનો છે મારું.
આઈથી નથી પીવ્યો.
હે?
બોલો.
બા રકાબીમાં ચા નહીં પીએ એટલે બાના માટે સ્પેશિયલ વાટકો. આમ જોતો ચચોડી આવી આવો દૂધમાંથી આવો કલર થઈ ગયો તોય મને કે તું વિકરી નથી.
ભાઈ થોડોક લાગે.
નાખું વધારે?
બસ. બસ.
ઈ મારી હતી.
ખબર હતો.
પી લે ચા. પાણી જોઈ?